નમસ્તે મિત્રો, તમારું સ્વાગત છે મારી ચેનલ ઝેસ્ટી રેસિપીસમાં. આજે હું તમારા માટે લાવી છું ગરમા ગરમ, ક્રિસ્પી અને સ્વાદિષ્ટ ભાતની એક ઝટપટ બની જાય એવી રેસીપી. ઘણીવાર સાંજે અચાનક ભૂખ લાગી જાય તો આ નાસ્તો ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે, જેને તમે ચા, કોફી કે તમારી મનપસંદ ચટણી સાથે ખાઈ શકો છો. એકદમ ટેસ્ટી લાગે છે. તો ચાલો રેસીપી બનાવી લઈએ. ઘણીવાર બપોરના ભાત બચી જાય છે, તો તેનો બગાડ ન થાય અને સરસ મજાનો ગરમાગરમ નાસ્તો પણ તૈયાર થઈ જાય એ માટે મેં એક મોટો વાટકો વધેલો ભાતને ખાટી છાસ અથવા દહીંમાં 4થી 5 કલાક માટે પલાળી દીધો છે. હવે તેમાં ઉમેરીશું અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ કાશ્મીરી મરચું, 1 ચમચી ધાણા જીરું અને સ્વાદ મુજબ મીઠું, 1 ચપટી હિંગ, 1 નાની ચમચી અજમો, જેને હાથથી મસળી લેશું. હવે આ બધી સામગ્રીને સરખી રીતે મિક્સ કરી લેશું. તમે ઈચ્છો તો તેમાં એક મીડિયમ સાઇઝની ડુંગળી અને થોડા લીલા મરચાં પણ ઉમેરી શકો છો, જેથી તેનો સ્વાદ વધુ સરસ આવશે. હવે બાઇન્ડિંગ માટે તેમાં ઉમેરીશું 9 ચમચી ચણાનો લોટ, અંદાજે 100 ગ્રામ. જો તમારું ખીરું ઢીલું હોય તો થોડો લોટ વધુ નાખીશું અને જો ખીરું ટાઈટ હોય તો થોડી છાશ અથવા પાણી ઉમેરીશું. ખાટી છાશ નાખવાથી ભજીયાનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. તો બેટર તૈયાર છે. હવે કડાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થઈ જાય એટલે નાના નાના ભજીયા તેલમાં તળવા નાખીશું. તળતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું, જેથી ભજીયા અંદર સુધી સરખા ચડી જાય અને બહારથી સરસ ક્રિસ્પી થઈ જશે. જુઓ, ભજીયા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો પ્લેટમાં પેપર નેપકિન મૂકીને ભજીયાને કાઢી લેશું, જેથી વધારાનું તેલ શોષાઈ જાય. આવી જ રીતે બાકીના ભજીયા પણ તળી લેશું. તો જુઓ, બધા જ ભજીયા એકદમ સરસ રીતે તળાઈ ગયા છે. તો ગરમાગરમ ચા સાથે ટેસ્ટી ભાતના ભજીયાને સર્વ કરીશું. તો મિત્રો, આજની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ ઝેસ્ટી રેસિપીસને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવી મજાની અને સ્વાદિષ્ટ રેસીપી સાથે ઝેસ્ટી રેસિપીસમાં.